તરસાલીથી ડભોઈ જતા મુખ્ય માર્ગ પર મસ મોટો ભૂવો પડ્યો હતો. વડોદરા શહેરમાં ભૂવા પડવાનો સિલસિલો યથાવત છે, ત્યારે વધુ એક ભૂવાનું સર્જન થયું હતું. સ્માર્ટ સિટી વડોદરામાં વધુ એક ભૂવો પડ્યો હતો. તરસાલી રિંગ રોડ ઉપર મસમોટો ભૂવો પડ્યો હતો. રાહદારીઓથી ધમધમતા માર્ગ પર ભૂવો પડ્યો હતો, પરંતુ સદનસીબે ભૂવો પડતા કોઈ જાનહાનિ થઈ ન હતી.
આ તરસાલીથી ડભોઈ રિંગ રોડ જતા તરસાલી ડભોઈ રિંગ રોડ છે, જેની ઉપર મસ્ત મોટો ભૂવો પડ્યો છે, જે લગભગ લગભગ છથી સાત ફૂટ જેટલો ઊંડો ભૂવો છે. આવી રીતે આ પહોળાઈમાં બી એવડો મોટો છે. મેઇન રોડ ઉપર, ધમધમતા રોડ ઉપર આ ભૂવો પડી ગયો છે. જે ભૂવો અત્યારે પ્રાથમિક વરસાદી ગટરની અંદર લીકેજ થવાના કારણે આ ભૂવો પડ્યો હોય એવી રીતે દેખાઈ રહ્યું છે. વડોદરા મહાનગરપાલિકા કરે છે શું એ ખબર નથી પડતી કે આ ભ્રષ્ટાચારનો ભૂવો છે કે એમના ગેરવહીવટનો ભૂવો છે. અવારનવાર અમારા સાઉથ ઝોનની અંદર નહીં નહીં તો લગભગ લગભગ સોથી વધારે આ વર્ષે ભૂવાઓ પડ્યા છે, જેના કારણે લોકોને પારાવાર હાલાકી ભોગવવી પડી છે. ઘણી વખત તો લોકોની કારો, ટેમ્પાઓ, ડમ્પરો અંદર ઘૂસી ગયા છે. ઇવન વડોદરા મહાનગરપાલિકાના કચરા લેવાવાળી આવતી ગાડીઓ પણ અંદર ઘૂસી ગઈ છે. એવા તો આ ભૂવાઓ પડી રહ્યા છે. હવે બહુ મોટી બાંગો પુકારતા કમિશનર અને મેયરો પોતે એસી કેબિનની બહાર આવીને કોકદાર જોવે તો એમને વડોદરાની વાસ્તવિકતા ખબર પડે. અને આ ભૂવો એટલો મોટો રોડની વચ્ચે પડ્યો છે કે ન કરે નારાયણ કોઈ અંદર ગાડી ખાબકી તો શું આની જિમ્મેદારી કોર્પોરેશનના મેયર અને કમિશનર લેવા તૈયાર છે? અને શું એ લોકોને કમ્પન્સેશન આપશે એવડું મોટું, જો કોઈની મૃત્યુ થઈ ગઈ તો? આ મારો ખૂબ મોટો એક પ્રશ્નાર્થ છે એમની ઉપર. મારું નામ ફાલ્ગુન સોરઠિયા.